મિત્રો, સાઈડમાં વિડીયો જોવો, તમારી આંખો આંખોની સામે ત્રણ વ્યક્તિઓ પાણીની અંદર તણાય છે. આ ઘટના છે બોડેલીમાં બનેલી છે. ક્યારે બની છે, કેવી રીતના બનેલી છે, બધું જ જાણકારી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. છેલ્લે આમનો આખો વિડીયો પણ બતાવવાનો છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારી આંખો આંખોની સામે ત્રણ વ્યક્તિઓ તણાઈ રહ્યા છે અને ઘણા વ્યક્તિઓ બહારથી જોઈ રહ્યા છે. તો ખરેખર મિત્રો, અત્યારે માનવામાં આવે તો ઘર કળિયુગ આવી ગયું છે. આ વ્યક્તિ તણાઈ રહ્યા છે તો છતાં કોઈ બચાવવામાં નહીં, બચાવવા નથી જઈ રહ્યા. લોકો વિડીયો ઉતારે છે, ફોટો પાડે છે, તો છતાં કોઈ બચાવતું નહીં. તો અત્યારે જમાનાની અંદર લોકો કોઈની જાન ખતરેમાં હોય, કોઈ મુશ્કેલીમાં હોય, એમને બચાવવું જોઈએ, એના બદલે આ લોકો જે છે વિડીયો ઉઠાઈ વિડીયો ઉતારી રહ્યા છે. આ ઘટના છે ગઈકાલે લગભગ બોડેલીમાં બનેલી છે. મિત્રો, અત્યારે માનવામાં આવે તો ગુજરાતની અંદર ગુજરાતની અંદર એવા એવા જિલ્લાની અંદર વરસાદ જે ભૂકા કાઢી રહ્યો છે, ત્યારે ગઈકાલે બોડે બોલેરી હીર ઔરંગ નદીમાં જે આ ઘટના બની છે. અચાનક ભારે પૂર આવતા, એટલે કે અચાનક પાણી આવી જતા, કંઈક કામ કરતા હતા નદીમાં, કંઈક વસ્તુ કે કંઈક લેવા ગયા હશે, એવામાં જે આજુબાજુ ગામ બી છે, તો અચાનક જે આ ઔરંગ નદીમાં પાણી આવી જાય છે અને ત્રણ વ્યક્તિઓ તણાઈ જાય છે. મિત્રો, આ ખૂબ જ દુઃખની વાત છે. આ લોકોને આપણે બચાવવું જોઈએ, એના બદલે જે છે એ લોકો જે છે વિડીયો ઉતારી રહ્યા છે. આ યોગ્ય નથી મિત્રો. ઇન્સાન છે આપણે, માણસો છે, માણસને બચાવવું જોઈએ. આ ગઈકાલની ઘટના છે. આ માનવામાં આવે તો રાજ્યની અંદર રાજ્યની અંદર જે અંબાલાલ સાહેબે જે પ્રમાણે આ આગાહી કરી છે, એ જ પ્રમાણે અત્યારે રાજ્યની અંદર ગઈકાલે પણ પાવાગઢની અંદર લગભગ હજારો યાત્રીઓ ફસાયા હતા. ફરી બોડેલીમાં આવી ઘટના બની. તો લગાતાર જે સુરતમાં, પાવાગઢમાં, હાલોલમાં, કાલોલમાં અને બોડેલીમાં જે આટલો વરસાદ થયો છે, છોટાઉદેપુર જિલ્લા અને હાલોલ, કાલોલ તેમજ સુરતમાં જે છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકમાં ધૂમધામ વરસાદ થયો છે અને પોલીસ સાહેબો પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે, લોકોને બચાવી રહ્યા છે, લોકો દ્વારા એમને બહાર કાઢવામાં આવે છે અને દાહોદમાં પણ પડ્યો હોવાના સમાચાર આપણને મળ્યા છે. આપણે ઘણા બધા વિડીયો જોઈએ છીએ મિત્રો, પરંતુ જે આ ઘટના છે જે ઔરંગ નદીમાં બની છે કે જે બોડેલી ખાતે જે પણ જે નદી પસાર થઈ રહી છે ત્યાં આગળ અચાનક વધારે પાણી આ પૂર આવી જતા જે અંદર જે છે ત્રણ વ્યક્તિઓ જે તણાઈ ગયા છે. જે આ મિત્રો, આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, આપણે E K CHANNEL Instagram I D પણ ચાલુ કરી છે, તો જરૂરથી જરૂર આ આઈડી પર જાજો. એની અંદર બી તમને ઘણું બધું શીખવા મળે છે, ઘણી બધી માહિતી આપી છે. અને છેલ્લે જતાં પહેલાં એક વાત કેવી હતી મિત્રો, આપણે પ્લોટ, દુકાન કે જમીન કે કોઈ પણ વસ્તુ કોઈ બી તમારે વેચવું હોય, તમારે સ્પોન્સર્સ કરાવવું હોય તો આપણે કરીએ છીએ. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એના પર જઈને ઇન્સ્ટાગ્રામ પર મને ફોલો કરી શકો છો. તમને એકદમ વ્યાજબી ભાવે હું તમને સ્પોન્સરશીપ કરાવી આપીશ. જય હિન્દ, જય.